નમસ્તે. આ વિડીયોની અંદર આપણે જાણીશું કે તમે પોતાનું જે કેટેગરી છે, એટલે કે તમારું ધોરણ, માધ્યમ અને બોર્ડ, એ પરમિનન્ટલી અથવા ટેમ્પરરી તમે કેવી રીતે બદલી શકો છો. આ કેમ બદલવું જરૂરી છે, અથવા તમારું જે માધ્યમમાં તમે ભણાવો છો અથવા જે બોર્ડમાં તમે ભણાવો છો એ પ્રમાણે તમારી કેટેગરી હોવી કેમ જરૂરી છે એ પણ આપણે જાણીશું. થાય છે શું કે ઘણીવાર તમે ગુજરાતી માધ્યમમાં હો છતાં તમે એપ્લિકેશન યુઝ કરો છો તો ચેપ્ટર એઆઈ છે અથવા પીડીએફ મિત્ર છે અથવા પીપીટી બને છે અથવા ટેસ્ટ બને છે, બધામાં ગુજરાતી માધ્યમમાં હોવા છતાં તમને ઇંગ્લિશમાં એ જવાબ આપે છે અથવા ઇંગ્લિશ માધ્યમમાં હોય એમને ગુજરાતીમાં જવાબ આપે છે. તો આવું જ્યારે મિસમેચ ક્યારે થાય કે જ્યારે તમે તમારી જે કેટેગરી છે એ તમે અન્ય કોઈ કેટેગરી ચૂઝ કરેલી છે, તો એ આપણે કેવી રીતે જોઈશું, ફટાફટ જોઈ લઈએ. બહુ નાનકડો વિડીયો છે. હું અહીંયા ડાબી સાઈડ ધોરણ 10 છે એની પર આપણે ક્લિક કરીશું. નીચે બોર્ડ અને માધ્યમ બદલો એવું આપણને વિકલ્પ દેખાય છે, એની પર આપણે ક્લિક કરીશું. હવે હાલ મારું જે સિલેક્ટેડ એપ મને શું બતાવે છે, તો આ બે ગુજરાતી માધ્યમ અને ગુજરાત બોર્ડના આધારે મને બતાવે છે. તો મારે એને બદલીને મારે કંઈક ઇંગ્લિશ ટ્રાય કરવો છે તો હું અહીંથી કરી અને ઇંગ્લિશમાં જઈ અને અહીંથી હું એને ઇંગ્લિશ ટ્રાય કરી શકું છું. ઠીક છે. તો પણ તમે ઇંગ્લિશ માધ્યમમાં જઈ અને ચેન્જ કરી શકો છો અને તમે ટ્રાય કરી શકો છો તમારે જે પણ નવી વસ્તુ જોવી છે અલગ અલગ માધ્યમમાં જઈને. પણ આ ટેમ્પરરી છે. એનો મતલબ શું છે કે તમે હાલ કરશો અને ચલો હું તમને કરીને બતાવું છું. મને અહીંયા મેં ક્લિક કરી દીધું છે, તો હવે આ ઇંગ્લિશ માધ્યમમાં થઈ ગઈ છે એપ એકચ્યુઅલમાં. ઠીક છે. યસ, તમે જોતા જો ઇંગ્લિશમાં એના ચેપ્ટર્સ અહીંયા આવી ગયા છે. તો આ ટેમ્પરરી થયું છે. ટેમ્પરરી એટલે શું કે માનો હું આ એપ્લિકેશન ક્લોઝ કરીને હું અહીંયા આવું છું અને પાછી હું એપમાં જઉં છું તો પાછું એ ગુજરાતી માધ્યમમાં થઈ જશે, જુઓ, હે ને. તો આ ટેમ્પરરી થયું છે. એકચ્યુઅલી ઇંગ્લિશ ચેપ્ટર જ ખોલ્યા છે એટલા માટે તો આ ટેમ્પરરી થયું છે. પણ તમારે પરમિનન્ટલી બદલવું છે, તમારાથી ભૂલતા જ કેટેગરી અલગ સિલેક્ટ થઈ ગઈ છે, તો તમે અહીંયા જાઓ અને નીચે જો તમને લખેલું છે કે તમારું બોર્ડ અને મીડિયમ હંમેશા માટે બદલવા માટે અહીં ક્લિક કરો. તો અહીં ક્લિક કરી અને અહીં તમારે પોતાનું પરમિનન્ટલી કેટેગરી એટલે કે તમારી ડિફોલ્ટ કેટેગરી તમારે ચૂઝ કરી લેવાની. જો તમે ગુજરાતી માધ્યમમાં ભણાવતા હો તો અહીંયા ગુજરાતી માધ્યમ અને ગુજરાત બોર્ડ હોવું જરૂરી છે. એટલે તમે જે માધ્યમ અને બોર્ડમાં ભણાવો છો એ અહીંયા હોવું જરૂરી છે. તો એ તમે અહીંથી બદલી પણ શકો છો. આ 14 દિવસમાં તમે એક જ વાર બદલી શકશો. એટલે તમે અહીંથી બદલી અને શરૂ કરો ઉપર ક્લિક કરો અને એપ ફરીથી ચાલુ કરો એટલે તમારું ડિફોલ્ટ માધ્યમ છે એ તમારું બદલી જશે. Thank you so much.